છે. તો સુરતના માસમા ગામની સીમમાં આવેલા ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટમાં ડુપ્લિકેટ ડવ શેમ્પૂ અને વિમલ પાન મસાલા તેમજ તમાકુ બનાવવામાં આવતું હતું. આ મામલે પોલીસે છ ઇસમોની ધરપકડ કરી પચાસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજકાલ નકલી, બનાવટી અને ભેળસેળયુક્ત વસ્તુઓનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે. પોલીસ દ્વારા ઘણી વખત આ તમામ જથ્થો પકડવામાં આવે છે અને આરોપીઓ સુધી પહોંચવામાં આવે છે, પરંતુ ક્યાંક કાયદો નબળો પડતો હોય તેમ હજુ પણ બનાવટી અને નકલી વસ્તુઓનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે. સુરતના માસમા ગામની સીમમાં ડુપ્લિકેટ ડવ શેમ્પૂ અને વિમલ પાન મસાલા તેમજ તમાકુ બનાવવામાં આવતું હતું. આ મામલે મળતી માહિતી પ્રમાણે જિલ્લા પોલીસ અધિક્ષક હિતેશ જોઈશરે સૂચના આપી હતી કે ડુપ્લિકેટ માલ સામાન બનાવતી ગેંગને તાત્કાલિક ઝડપી પાડવામાં આવે, જેથી ઓલપાડ પોલીસે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન ઈસનપુર ગામના પાટિયા પાસે માસમા ગામની સીમમાં ચાંદ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ આવેલું છે, જેમાં પ્લોટ નંબર તેત્રીસમાં એક ગોડાઉનમાં શંકાસ્પદ ડવ શેમ્પૂ તથા વિમલ પાન મસાલા તથા તમાકુ બનાવટનું પેકિંગ થતું હતું. જેથી પોલીસે તપાસ કરતા છ જેટલા ઇસમો ગોડાઉનમાં બનાવટી ડવ શેમ્પૂ તથા વિમલ પાન મસાલાનું પેકિંગ કરતા હતા. પોલીસે ડવ શેમ્પૂની અલગ અલગ વજનવાળી બોટલો અને પાઉચ અને અન્ય મુદ્દામાલ કબજે કર્યો છે. ઓલપાડ પોલીસે બે ગોડાઉનમાંથી મશીનરી અને અલગ અલગ વસ્તુઓ મળી કુલ પચાસ પોઈન્ટ સોળ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ અંગે પોલીસે ગોડાઉન ભાડે રાખનાર મુખ્ય ઇસમ અબ્દુલ હફીઝ ઉર્ફે રાજુભાઈ મોહમ્મદ શફી હીરાગલની ધરપકડ કરી છે. સાથે જ કામ કરતા મજૂરો ઇન્તેખાબ અહેમદ, મનોજકુમાર યાદવ, સંદીપકુમાર યાદવ, રાહુલ સોણકર અને સુનિલ નિષાદની પૂછપરછ કરવા માટે અટકાયત કરી છે અને કંપની ડિસ્ટ્રીબ્યુટરને જાણ કરવામાં આવી છે.
ઓલપાડ પોલીસ પેટ્રોલિંગમાં હતી અને ડુપ્લિકેટિંગ ચીજવસ્તુ કરનાર વિરુદ્ધ સખત કામગીરી કરવાની સૂચના હેઠળ ઓલપાડ પોલીસે માસમા ગામની સીમમાં રેડ કરતા એક જગ્યાએથી ગોડાઉનમાંથી વિમલ પાનના ગુટખા તથા ડવ શેમ્પૂ તથા તમાકુની ડુપ્લિકેટ પ્રોડક્ટ મળી આવેલ છે, જે કુલ પ્રોડક્ટ ગોડાઉનમાં ચેક કરતા વિમલ ગુટખાની પ્રોડક્ટની કુલ મુદ્દામાલ અઠ્યાવીસ લાખ એકત્રીસ હજાર, ડવ શેમ્પૂનો મુદ્દામાલ ડુપ્લિકેટનો મુદ્દામાલ એકવીસ લાખ પંચ્યાસી હજાર આઠસો અઠ્યાસી તથા મોંઘી મોંઘી મશીનરી જેનાથી આ પ્રોડક્ટ ડુપ્લિકેટ પ્રોડક્ટના પ્રોડક્શન થઈ રહ્યું છે, આ તમામની કુલ કિંમત રૂપિયા પચાસ લાખ સોળ હજાર નવસો આઠના મુદ્દામાલ સાથે પોલીસે રેડ હાથ ધરેલ છે.
પોલીસ દ્વારા એફએસએલની મદદ પણ લેવામાં આવી છે. એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સેમ્પલો લીધા હતા. હવે સેમ્પલ અને report આવે ત્યારબાદ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.